કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં સંકલન મિટિંગમાં કાંકરેજ ધારાસભ્યએ તાલુકા શિક્ષણ અધિકારીને ઉધડા લીધા. કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત કાર્યક્રમમાં નામો લખવા માટે બીઆરસીએ ધારાસભ્યને કહ્યું કે અમને ઉપરથી ઓછા નામો લખવાની સૂચના આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું. જોકે આ બાબતે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર લાલઘુમ થઈ ગયા હતા અને ટીપીઓને કોના દ્વારા નામો ઓછા કરવાની સૂચના આપી હતી એનો ખુલાસો માંગ્યો હતો. અને ધારાસભ્ય અમૃતજી ઠાકોરે બીઆરસીને ભાજપના એજન્ટ હોવાનું કહ્યું હતું અને ભારતીય જનતા પાર્ટી ઉપર રોષ વ્યક્ત કર્યો હતો. અને કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીએ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને તાત્કાલિક અસરથી સ્ટ્રીટલાઇટો ચાલુ કરવા તેમજ થરા ખાતે સર્વિસ રોડ ઉપર વરસાદી પાણીના નિકાલ માટે સૂચના આપી હતી, જેમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓને ગ્રામ્ય વિસ્તારોમાં રોડ ઉપર બાવળ કટિંગ માટે સૂચના આપી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિહોરી વિદ્યુત બોર્ડની ઓફિસ કમ્પાઉન્ડમાં કોઈ જાહેરાતવાળું બેનર લગાવેલું હતું, ત્યારે મામલતદાર ભરતભાઈ દરજીએ તાત્કાલિક ધોરણે બેનર ઉતારી લેવા માટે સૂચના આપી હતી. જોકે બેનર લગાવેલ છે એવું ખુદ જેટકોના એક કર્મચારીએ જણાવ્યું હતું. ત્યારે હવે જેટકોની જ ઓફિસમાં કોઈ જાહેરાતવાળું બેનર લગાવેલ હોય અને પછી ઓફિસના અધિકારી કે કર્મચારીને ખબર ન હોય તો કેટલી બધી બેદરકારી ગણાય એ પણ એક સવાલ છે. જોકે આ અંગે મામલતદારે કડક હાથે કાર્યવાહી કરીને બેનર ઉતારી લેવા જણાવ્યું હતું અને સંકલન બેઠકમાં પ્રી મોન્સૂન કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી.
શિહોરી મામલતદાર કચેરી હતી, જેમાં જનતાના વિવિધ પ્રશ્નો હતા. એ પ્રશ્નો બાબતની ચર્ચા કરવામાં આવી છે. ખાસ અગત્યનો પ્રશ્ન હતો કે પ્રધાનમંત્રી આવાસ સડક યોજનાના જે રોડો બન્યા છે અને એ રોડોની અંદર સમયસર જંગલ કટિંગ નથી થતા, એના હિસાબે એક્સિડન્ટલી બનાવો વધી રહ્યા છે. એ બાબતથી આરએનબી વિભાગને પણ સૂચના આપી છે. મામલતદારશ્રી આ બાબતથી ગંભીર પણ લીધું છે અને સાથે સાથે શાળા પ્રવેશ મહોત્સવની અંદર જે રીતે પ્રવેશ મહોત્સવમાં જે નામો લખવા જોઈએ, નામો લખવા માટે ત્રણ ચાર વખત મેં ચર્ચા કરી છતાં અહીંયાથી મને એક બે વખત એક અધિકારીને એવો ફોન આવ્યો કે ઉપરથી સૂચના છે. આવી હંબક વાતો કરી માત્ર માત્ર કોઈ કોઈ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બનીને વર્તન કરી રહ્યા હતા એવું મને લાગ્યું છે. અને એ બાબતની પણ સંકલનની અંદર મેં મામલતદારશ્રીને આ બાબતની રજૂઆત કરી છે.